મેવાણીના ડરથી સંઘવીના વડગામમાં સીન સપાટા. કોંગ્રેસના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી આકરા પાણીએ છે. છેલ્લા 10 દિવસથી દારૂ અને ડ્રગ્સને લઈને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને ઘેરી રહ્યા છે અને એની સાથે સમગ્ર વિપક્ષ અત્યારે ગૃહ વિભાગ પર તૂટી પડ્યો છે. પરિણામ એ આવ્યું કે એના ડરથી નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ વડગામમાં જઈને સીન સપાટા કરવા પડ્યા. વાત તો હતી તિરંગા યાત્રાની, પણ જે રીતે એ એક કાર્યકરના ખંભે ચડીને આ તિરંગા યાત્રામાં ભાગ લીધો, એવું લાગતું હતું કે જાણે લંકા જીતીને આવ્યા હોય. શું બતાવવા માંગો છો કે વડગામમાં તમારી લોકચાહના બહુ છે? કેમ તમે વડગામમાં આવો સીન સપાટો કર્યો? કારણ કે વડગામ કોંગ્રેસના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીનો મત વિસ્તાર છે. શું તમારી લોકચાહના ત્યાં વધારે છે તેનાથી રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા સુધરી જવાના છે? ડ્રગ્સ જે ઠલવાય છે એ બંધ થઈ જવાનું છે? રાજ્યમાં દારૂની જે છોડો ઉડે છે એ બંધ થઈ જવાની છે? નાયબ મુખ્યમંત્રી, પ્રજાની તમારા પાસે પરિણામની અપેક્ષા છે, સીન સપાટા અને બોલ વચનની નહીં. છેલ્લા ઘણા સમયથી આ પ્રશ્ન વારંવાર ઉઠી રહ્યો છે કે ગુજરાત ડ્રગ્સનું પરિવહન કેન્દ્ર કેવી રીતે બની ગયું? ડ્રગ્સ અહીંયા આટલું કેમ ઠલવાઈ રહ્યું છે? અને તમે અને તમારો વિભાગ શું કરો છો? અમે ડ્રગ્સ પકડીએ છીએ એના દાવા કરો છો. ડ્રગ્સ પકડાય એનો મતલબ ડ્રગ્સ આવે છે જે પહેલાં આવતું નહીં હતું. ઇતિહાસ જોઈ લો. એવું નથી કે ત્યારની પોલીસ કામ નથી કરતી અથવા તો ત્યારે ડ્રગ્સ ઓછું આવતું હતું, એ સાબિત કરે છે. અબજો રૂપિયાનું ડ્રગ્સ કેમ આવવા માંડ્યું ગુજરાત, અથવા ગુજરાતમાંથી કેમ પસાર થવા માંડ્યું? ગુજરાતની દરિયાઈ સીમાની બહારથી જે ડ્રગ્સ જાય છે, તમારી પોલીસ અને કેન્દ્રીય એજન્સી સાથે મળીને શું કામ કામ કરે છે? આપી દો એમને માહિતી, પકડી લેશે એ લોકો. તમારે જસ ખાટવો છે એટલા માટે. શા માટે ગુજરાતની પ્રજાને ગુમરાહ કરો છો? જે કાયદોને વ્યવસ્થા જળવાવી જોઈએ, ગુનાખોરી ઘટવી જોઈએ, એના માટે તમે ક્યારે સમય આપશો? એના માટે તમે તમારા પોલીસ ફોર્સને વધુ સખ્ત રીતે કામ કરવા માટે ક્યારે સમય આપશો? આવા અભિવાદન બોલ બચ્ચનથી ગુજરાતની કાયદો અને વ્યવસ્થા નહીં જળવાઈ રહે. તમારે જે વિકાસ ગાથા લખવી છે એના માટે પ્રજાની અંદર સલામતીની ભાવના પેદા કરવી જોઈએ અને એના માટે નાનામાં નાના ગુના બંધ થવા જોઈએ. ગુજરાતની પ્રજા જ્યારે સવાલ કરતી થશે કે ક્યાં છે કાયદો અને વ્યવસ્થા, ત્યારે નેતાઓ સમજશે કે અભિવાદન રેલીઓથી નહીં, મોટા મોટા ઠાલા વચનોથી નહીં, પણ વાસ્તવમાં કાયદો અને વ્યવસ્થા જાળવવાથી જ પ્રજા સલામત સમજશે. આ માટે ગુજરાતની પ્રજાએ સવાલ કરતા શીખવું પડશે, નાનામાં નાના ગુનામાં સવાલ કરતા થવું પડશે, ત્યારે આ નેતાઓ તમારી સેવા કરશે, નહીતર બોલબચન જ કરશે. નમસ્કાર દર્શક મિત્રો, Benefit News ના Haresh Jhala Decodes માં આપનું સ્વાગત છે.
એક સમાચાર પ્રમાણે ગુજરાતની નીચલી અદાલતોમાં રોજ 1028 નવા કેસ આવે છે. મતલબ કે એમાંથી ઓછામાં ઓછા અગર આપણે 50% બી ગણીએ તો 500-600 જેટલા નવા ક્રિમિનલ કેસ નીચલી અદાલતોમાં રોજ આવે છે, જે તમને કહે છે કે ગુજરાત સલામત છે કે નહીં. એટલું જ નહીં, તમે 2024 અને 2025ની સરખામણી કરો તો 2025માં ગુજરાતમાં 3,44,000 નવા ક્રિમિનલ, વધુ ક્રિમિનલ કેસ નોંધાયા છે. મતલબ કે ગુજરાતમાં ગુનાખોરી વધી રહી છે, ઘટી નથી રહી. પણ ગુજરાતના ગૃહમંત્રી, ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને સીન સપાટામાં વધુ રસ છે, સોશિયલ મીડિયામાં છવાઈ જવામાં વધુ રસ છે. એમણે ગઈકાલે ઉત્તર, એટલે કે ગુરુવારે ઉત્તર ગુજરાતનો પ્રવાસ કર્યો અને આ પ્રવાસ દરમિયાન ફરી એક વખત એમણે પાલનપુર અને વડગામની પ્રજાને એવું વચન આપ્યું, ઠાલું વચન, એવું વચન આપ્યું કે તમે અડધી રાતે ફોન કરજો, હું હાજર થઈ જઈશ.
સમાજ જીવનમાં તમારી બધી જ જરૂરિયાતો માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર એ તમારી જોડે ઊભી છે. ફોન કરજો, અડધી રાત્રે આવી જઈશ.
મંત્રીનું કામ હાજર થવાનું નથી. મંત્રીનું કામ છે કે એનો વિભાગનો કર્મચારી, અધિકારી કામ કરે છે કે નહીં તે જોવાનું. તમે જ્યારે એમ કહો છો ને કે અડધી રાતે મને ફોન કરજો, હું હાજર થઈ જઈશ, એટલે તમે ખુદ એક મંત્રી તરીકે કબૂલ કરો છો કે તમારો વિભાગ કામ કરતો નથી, માટે પ્રજાએ ડાયરેક્ટ મંત્રીને ફરિયાદ કરવી પડે છે. સવાલ એ છે, જ્યારે કરોડો રૂપિયા, અબજો રૂપિયાનું ફંડ ફાળવીને ગુજરાત પોલીસ ફોર્સ ઊભું કર્યું હોય, દરેક ગામ, દરેક તાલુકામાં પોલીસ સ્ટેશનો હોય, તો પછી નાગરિકે મંત્રીને કેમ ફોન કરવો પડે? કેમ એ પોલીસ સ્ટેશન, કેમ એ જિલ્લા પોલીસ મથકેથી કામ થતા નથી? એ સવાલ છે. આ કરાવવાની જવાબદારી તમારી છે, તમારે જાતે હાજર નથી થવાનું. આવું એક વચન તમે છે ને 2021માં નવસારીની એક માતાને પણ આપેલું હતું, યાદ છે ને? પેલી યુવતી રેલવે યાર્ડમાં રેલવેના ડબ્બામાં અપમૃત્યુ સ્થિતિમાં મળેલી, અને તમે શું એની માતાને વચન આપેલું? તમારો દીકરો બનીને કામ કરીશ અને તમને ન્યાય અપાઈશ. અપાઈ શક્યા છો? મૂળ સુધી પહોંચી શકી છે પોલીસ ફોર્સ? શું થયું એ કેસમાં? શું કામ એવા વચનો આપો છો જે તમે પાળી શકતા નથી? માત્ર બોલ બચન, માત્ર ઠાલા વચનો લોકોને ગુમરાહ કરવા માટે. દુઃખની વાત એ છે કે ગુજરાતનો પોલીસ ફોર્સ મોટા ભાગનો રાજનેતાઓની સુરક્ષા, રાજકીય કાર્યક્રમોની સુરક્ષા અને ઓછું હોય એમ સરકારી કાર્યક્રમોની સુરક્ષામાં વધારે વપરાય છે, ના કે ગુજરાતની જનતાની સુરક્ષામાં.
આ ચિંતા તમને થવી જોઈએ કે જે પોલીસ ફોર્સનો પગાર, એના ભથ્થા, એને તમામ જે સાધન સામગ્રીઓ આપવામાં આવે છે એ પ્રજાએ ભરેલા કરમાંથી અપાય છે, તો પ્રજા માટે આ પોલીસ ફોર્સ કેમ ઉપયોગ થતો નથી ને કેમ માત્ર રાજનેતાઓ પાછળ એને દોડતા રાખવામાં આવે છે? જ્યાં સુધી તમે તમારા પૈસાનો હિસાબ નહીં માંગો ત્યાં સુધી આ રાજનેતાઓ પૈસા વેડફશે, તમને ઠાલા વચનો આપશે. આ એટલા માટે તમને યાદ કરાવવું પડે છે કે તમને બધાને યાદ હશે કે રાજકોટમાં થોડા દિવસ પહેલા એક ટીનેજર એટલે કે યુવતી અકસ્માતે મૃત્યુ પામી, ધ્રુવી. આજે રઘુવંશી સમાજે આંદોલન કરવું પડ્યું છે. કેમ? જેણે અકસ્માત કર્યો એને રઘુવંશી સમાજના કહેવા પ્રમાણે અડધો કલાકમાં જામીન મળી ગઈ. એક કે અકસ્માત જેમાં એક યુવતી જેનું ભવિષ્ય સારું હતું એ અકસ્માતે મૃત્યુ પામી, કોઈએ ગાડી ચડાવી દીધી અને એ આરોપીને અડધો કલાકમાં કોર્ટમાંથી જામીન મળે. રઘુવંશી સમાજે આક્ષેપ કર્યો છે કે આમાં ક્યાંય ને ક્યાંય સાઠગાંઠ હતી. શું તમે એ દિવસની રાહ જુઓ છો કે તમારા પરિવારમાં કોઈ જોડે આવું થાય અને પછી તમારે ફરિયાદ કરવી પડે, માંગ કરવી પડે કે તંત્રમાં કંઈ સાઠગાંઠ છે, લૂનો છે અને એટલે ન્યાય નથી મળતો? કોઈ એક સાથે બનેલી ઘટના જ્યારે તમારા સાથે બને ત્યારે જ જાગવાનું. સમગ્ર રાજ્યમાં નાનામાં નાના ગુના માટે તમે જ્યારે સચેત નહીં રહો તો કોઈ દિવસ આ આપ તમારા કે તમારા પરિવાર પર પડી શકે છે. ગુજરાત પોલીસ શેમાં રચ્યો પચ્યો છે? દેશભરના આતંકવાદીઓ પકડવાની કામગીરી જાણે ગુજરાત પોલીસની હોય. સારી વાત છે, તમે પકડો છો, ગર્વ છે, પણ સવાલ એ છે કે અગર બીજા રાજ્યમાં કોઈ આતંકવાદી હોય, એના વિશે તમારા પાસે માહિતી હોય તો તમે કેન્દ્રની એજન્સીઓને માહિતી આપો, જે તે રાજ્યની પોલીસને માહિતી આપો. કેમ તમે આપતા નથી? તમને નથી એમના પર વિશ્વાસ? શા માટે ગુજરાતમાં જ એ કેસ નોંધાય ને ગુજરાતમાં જ ગુજરાત પોલીસે જ પકડ્યો એવો ઢંઢેરો પીટવામાં આવે છે? કારણ કે એનાથી ગુજરાતમાં હિન્દુવાદને સતત પ્રોત્સાહન મળે છે. આ જ્યાં સુધી ચાલશે દેખાડો ત્યાં સુધી કાયદો અને વ્યવસ્થા, સલામતી એક પ્રશ્ન જ રહેવાનો છે. ગુજરાતની પ્રજાએ તેમના હક માટે, તેમના અધિકાર માટે એમણે સવાલ કરતા થવું પડશે, નકર રાજનેતાઓ માત્ર ને માત્ર વાકયુદ્ધ કરી તમારા પૈસા વેડફશે અને તમને ક્યારેય સલામત થવા નહીં દે. ગુજરાતની સલામતી માત્ર કાગળ પર રહેશે. નવરાત્રિની રાત્રિમાં દીકરીઓ, મહિલાઓ 2 વાગ્યા સુધી ગરબા રમે છે એટલે સલામત છે ગુજરાત, એવો ઢંઢેરો પીટવાથી વર્ષ 2 વર્ષ ચાલશે, દાયકાઓ નહીં નીકળે. જે પ્રમાણે ગુનાખોરી વધી રહી છે, નાનામાં નાનો ચેઇન સ્નેચિંગની પણ જે ઘટના ઘટી રહી છે એ બતાવે છે કે પોલીસનો ડર ગુનેગારોમાં નથી. એ ડર પ્રસ્થાપિત કરો, ખોટી રીતે નહીં, સાચી રીતે પ્રજાને લૂંટીને લઈ. અનેક જગ્યાએ પોલીસ ખોટી રીતે પ્રજાને લૂંટે છે એવી પણ ફરિયાદો ઉઠી છે.
નાના નાના કોન્સ્ટેબલો કરોડપતિ હોય એવા દાખલા બહાર આવે છે. આ સલામતી છે? ગુજરાતની પ્રજા જાગે. તમારા હક અને અધિકાર માટે નેતાઓને, તમારા પ્રજાના પ્રતિનિધિઓને સવાલ કરતા શીખો. ગુજરાતના હિતના, ગુજરાતને કાયદો અને વ્યવસ્થા અને સલામતીના હિતમાં Benefit News જે સાચું હશે એ તમારા સમક્ષ મૂકશે. નિર્ણય તમારે કરવાનો છે. આવા જ મત સમજવા, વાંચવા માટે મુલાકાત લો ww.benefitnews24.com વેબસાઇટની. જો તમને સાંભળવા અને જોવામાં રસ હોય તો benefitnews24.comની યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઇબ કરો.